સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyotish vlog. આજે હું બનાવું છું Sukhdi. Sukhdi હું બનાવું છું જુવારના લોટની સુખડી આજે બનાવું છું. તો આજે છે ને જુવારના લોટની સુખડી બનાવવાની છું. તો એક કપ મેં આટો લીધો છે, તો તેને શેકી લેવાનું અને આવી રીતે જુવારના લોટને શેકી લેવાનું. જુવારનો લોટ છે ને પહેલાં થોડો શેકી લેવાનો ને પછી છે ને એમાં ઘી મૂકવાનું. આવી રીતે શેકી લેવાનું. બ્રાઉન થઈ જાય ને પછી એમાં ઘી મૂકવાનું. એટલે લોટ છે ને ધીરે તાએ શેકી લેવાનો. ધીરે તાએ છે ને લોટને શેકી લેવાનો. બનાવે ને ત્યાં સુધી શેકી લેવાનો આટાને. પહેલાં આમાં ઘી મૂકીને શેકી લેવાનું. જો મેં ઘી મૂકીને હવે ને આ સ્પેશિયલ છે ને આપણે શું કહેવાય, રક્ષાબંધન પણ આવે છે તો એના માટે પણ રેસીપી શેર કરું છું કે કે બહુ ઇઝી છે, પ્લીઝ બનાવજો. ઓ બાપા, જવું થાય જોયું. એમાં થોડું ઘી મેં હજી એડ કર્યું ને બદામી કલર થાય ને ત્યાં સુધી શેકવાનો લોટને. એટલે છે ને સુખડી છે ને તમારી કાચી ના લાગે, એટલે લોટ છે ને તમારો શેકાઈ જાય. એ બ્રાઉન કલરની થાય ને બદામી કલર ત્યાં સુધી શેકવાનો, કેમ કે લોટ નકર છે ને કાચો રહી જશે ને તમને છે ને એનો ટેસ્ટ નહીં આવે. ગેસને છે ને સ્લો કરી દેવાનો એવી રીતે. ને એટલે મારો લોટ છે ને શેકાવા આવ્યો છે. ને ચમચો છે ને હંમેશા છે ને વચ્ચેથી આવી રીતે ફેરવવાનો, કે કે નકર છે ને લોટ તમારો બળી જશે ને લોટ બળી જશે ને તો સુખડીનો સ્વાદ નહીં આવે. ને બદામી કલરનો શેકાવો જોઈએ. પછી છે ને હું લોટ એમાં સોરી ઘી હજી એમાં એડ કરવાની છું, કે કે આમાં છે ને ઘી જોઈએ તો હાફ કપ ઘી આરામથી જતું રહે. આવી રીતે બેમાં બે થાળીમાં છે ને આવી રીતે ઘી લગાવી લેવાનું, કે કાજુ બદામને પિસ્તાને ગ્રાઇન્ડ કરી લેવાના.
હવે ગ્રાઇન્ડ કરી લઈશ. આવી રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે છે ને આજે થર્ડ કપ થર્ડ કપ મેં ગોળ લીધો ને એ મૂકી દઈશ. ને હવે છે ને એને ઓગા એની સાથે જ ઓગાળી લેવાનો. બહુ ઇઝી છે, પ્લીઝ તમે લોકો પણ બનાવજો. એમાં હું મૂકીશ કેસર થોડું અને ચપટી એક કલર, લાડવાનો કલર, જે આપણે કલર હોય ને ફૂડ કલર મૂકીશ ચપટી એક, પિંચ ઓફ સોલ્ટ, આપણે એમ કે પિંચ કલર એ થોડો છે ને મેં એમાં મૂકી દીધો કલર. ને પછી છે ને એને ફાઇન રીતે આવી રીતે હલાવવાનું. ગોળને છે ને એકદમ ઓગાળી દેવાનો.
જો આવી રીતે છે ને ગોળ ઉપર આવી જશે હમણાં, તમને ખબર પડી જશે કે તમારી Sukhdi થઈ ગઈ છે તૈયાર. ત્યારે છે ને ગેસ ફાસ્ટ કરી દેવાનો. જે આવી રીતે શું કે પરપોટા થાય ને એટલે સમજી લેવાનું કે તમારી Sukhdi તૈયાર થઈ ગઈ છે. જો ઉપર આવે છે ગોળ, જો આવી રીતે બળબડ થાય છે, જોયું? જો આવી રીતે તમને ખબર પડી જાય જો આ થઈ ગયું છે. રાઈટ, ગેસને કરવાનો બંધ. રાઈટ, મસ્તની પાઈ એમાં અંદર આવી ગઈ છે, ગોળની પાઈ છે ને અંદર આવી ગઈ છે. હવે છે ને આ બદામનો ભૂકો અંદર મૂકી દેવાનો, બદામ, કાજુ અને પિસ્તાનો મૂકી હલાવી પછી છે ને ડીશમાં મૂકી દેવાનું. હવે છે ને હું આમાં મૂકી દઈશ પ્લેટમાં, થાળીમાં થાળી લેવાનું. આવી રીતે આવી રીતે ખસખસ છાંટી દેવાના. ને જે બદામનો ભૂકો છે ને એ પણ ઉપર છાંટી દેવાનો થોડો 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 એટલે માટે રાખી દીધો તો આવી રીતે છાંટી દેવાનો.
આરતી પણ થઈ ગઈ છે ભગવાનની ને Sukhdi પણ મસ્તની તૈયાર થઈ ગઈ છે. મસ્તનો સનશાઇન નીકળ્યો છે અત્યારે. સૂર્યનારાયણ હવે છે ને એમના ઘરે જે જાય છે, તૈયારી કરે છે એમની ઘરે જવાની. વાગ્યા છે સાડા સાત. આ આરતી થઈ ગઈ છે. જો સૂર્યનારાયણ મસ્તના અત્યારે આથમી રહ્યા છે. સંધ્યા આરતી થઈ ગઈ, સંધ્યા આરતી થઈ ગઈ, પણ અમારે યુકેમાં છે ને સમરમાં સંધ્યા મોડી થાય. એ સામે દયાળુ ભગવાનને Sukhdi ધરાવી દઉં. Sukhdi કેવી થઈ? પ્લીઝ ચાખો દયાળુ, દયાળુ. ચાલો, share, subscribe, like YouTube channel. Thank you so much. Bye bye.